જય માતાજી દોસ્તો, આપણે આવી ગયા છીએ અત્યારે ભટગામમાં. તો ભટગામ આવેલું છે ઓલપાડ તાલુકામાં, સુરત જિલ્લામાં, અને આ મંદિર માતાજીનું ઐતિહાસિક અને પૌરાણિક છે. હાલો દોસ્તો, આપણે અત્યારે માતાજીના ગર્ભ ગૃહમાં અત્યારે પધાર્યા છે અને હવે આપણે માતાજી વિશે અને માતાજીના શું પરચા છે અને મંદિર કેટલું જૂનું છે એના વિશે આપણે બેન સાથે વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો દર્શક મિત્રો, આ મહાકાળી માતાના મંદિરે નવી ગાડી કોઈ પણ લે તો શરૂઆતમાં અહીંયા પૂજા કરવા માટે લઈને આવે છે. દર્શક મિત્રો, આ મહાકાળી માતાનું મંદિર છે અને આ માતાજીના મંદિરના પ્રાંગણમાં એક વૃક્ષ છે. તમે આ જોઈ રહ્યા છો તે કયું ઝાડ છે તે મને નથી ખબર, પણ કમેન્ટમાં તમે જણાવજો કે આ કયું વૃક્ષ છે અને કયું ફળ છે.
તો દોસ્તો, હવે આપણે માતાજીના દર્શન તમને હું કરાવીશ, તો ચાલો મારી સાથે બન્યા રહેજો.
તો દર્શક મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઓલપાડ તાલુકાના ભટગામમાં. ત્યાં મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને આ બાજુ તમે જુઓ તો મહાકાળી માતાનું મંદિર છે. એના હું તમને દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. જય માતાજી. જય માતાજી દોસ્તો, આપણે આવી ગયા છીએ અત્યારે ભટગામમાં. તો ભટગામ આવેલું છે ઓલપાડ તાલુકામાં, સુરત જિલ્લામાં. અને આ મંદિર માતાજીનું ઐતિહાસિક અને પૌરાણિક છે, પાંચસો વર્ષથી પણ પુરાણી છે. અને મારી બાજુમાં જોઈ રહ્યા છો તે હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો હનુમાન દાદાના અને મહાકાળી માતાના તમને દર્શન કરાવીશ, તો મારા વિડીયોમાં તમે બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, દર્શન કરાવું. તો દોસ્તો, હવે આપણે માતાજીના દર્શન તમને હું કરાવીશ, તો ચાલો મારી સાથે બન્યા રહેજો.
હાલો દોસ્તો, આપણે અત્યારે માતાજીના ગર્ભ ગૃહમાં અત્યારે પધાર્યા છે અને હવે આપણે માતાજી વિશે અને માતાજીના શું પરચા છે અને મંદિર કેટલું જૂનું છે એના વિશે આપણે બેન સાથે વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો બેન, આ મંદિર આપણે કેટલા વર્ષ જૂનું છે?
આ મંદિર મહાકાળી માતાનું મંદિર પાંચસો છસો વર્ષ પહેલાનું મંદિર છે.
હા, મંદિર પાંચસો થી છસો વર્ષ પહેલાનું છે અને પૌરાણિક છે. તો અને માતાજીના શું પરચા છે એના વિશે પણ આપણે વાત કરીશું.
મહાકાળી માતાનું મંદિર જે પાંચસો છસો વર્ષ પહેલાનું મંદિર છે, જેની પ્રાગટ્ય કથા આ છે કે આ મહાકાળી માતાનું મંદિર એક પરગુ નગરી હતી, જે ભગવા મૂર અત્યારે આવી છે. એક રાજા હતા, તે રાજાને કોઈ સંતાન ન હતું. સંતાન માટે એક ડોશીમા હતા, વૃદ્ધ ડોશીમા, આહિર ડોશીમા હતા. તો આ ડોશીમાએ મહાકાળી માતાનો એક ફોટો લીધો ને રાજાએ કીધું કે તું એ બહુ બધી વસ્તુ અલગ અલગ રીતે કરાવી છે, કથા કરાવી છે, અમુક દવાઓ કરાવી છે, ઔષધીય દવા કરાવી છે, પણ તને સંતાન પ્રાપ્ત થયું નથી. એની નગરી ચલાવવા માટે આગળ એમને સંતાન જોઈતું હતું, એમ વારસદાર જોઈતું હતું. તો માતાજી ડોશીમાએ એક મહાકાળી માતાનો ફોટો લીધો ને મહાકાળી માતાના ફોટા પર એને સોપારીની વિધિ કરી, માતાજીની સાથે સોપારીની વિધિ કરી, ત્યારે એની પત્નીને એક પુત્ર થયો. હા, એટલે માતાજીનું પ્રાગટ્ય કથા મહાત્ય સાહિત્ય એ છે કે માતાજીને અહીંયા જેને બાળક ન થતા હોય, ગર્ભા ન રહેતી હોય ગર્ભ, તેને અહીંયા માતાજી સંતાન પ્રાપ્ત માટે આવે છે લોકો. અમે અનુક અનેક જ બાધાઓ માટે પણ માતાજી સાથે અમુક લોકો આવે છે, બહાર ગામથી આવે છે, બહાર એટલે શહેરોમાંથી પણ આવે છે. સુરત છે, નવસારી છે, માંડવી છે, અમેરિકા, લંડન, યુએસએ, બધેથી જ એ લોકો અમુક લોકો આવે છે ને બધાના કામો થાય છે, સારું છે.
હમ થાય છે.
માતાજીનો પરચો બી પાય છે. અને અહીંયા ખાસ કરીને રામનવમી, નવરાત્રીના દિવસે અહીંયા અલગ અલગ પ્રકારના ડેકોરેશન થાય છે. રામનવમી પતી જાય પછી અહીંયા મેળો પણ ભરાય છે. ચૈત્ર નવરાત્રીમાં અહીંયા નવચંડી યજ્ઞ કરવામાં આવે છે. આસન નોરતામાં પણ અહીંયા જ આપણા માતાજીના કમ્પાઉન્ડમાં જ ગરબા પણ રમાય છે.
બસ.
માતાજીની કૃપા એટલી જ બની રહે. અનેક લોકો આવી જ રહ્યા છે અને માતાજીની કૃપા એટલી છે કે અત્યારે પણ, અત્યાર પછી પણ જે લોકો આવે તેની માતાજી સાથે કથા થાય.
અને આપણે એવું પણ કહેવામાં આવે છે કે પાવાગઢ પછી અહીંયા બીજો માતાજીનો અવતાર છે
હા હા, મહાકાળી માતાજીના ભટગામ નામે સ્થાન બીજું છે. આપણું પહેલું સ્થાન છે પાવાગઢ ને બીજું સ્થાન છે ભટગામ.
ભટગામ.
હા,
તો દર્શક મિત્રો, પહેલું સ્થાન આપણે પાવાગઢમાં છે મહાકાળી માતાનું અને બીજું સ્થાન આવેલું છે ભટગામમાં, તે ઓલપાડ તાલુકામાં અને સુરત જિલ્લામાં આવેલું છે. આપણે બેને બહુ સરસ વાત કરી આપણને માતાજી વિશે અને મંદિરનો શું ઇતિહાસ છે. અને હવે હું તમને પ્રાંગણમાં જેટલો પણ નજારો છે તેનો હું તમને વ્યૂ બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
તો દર્શક મિત્રો, આ મહાકાળી માતાનું મંદિર છે અને આ માતાજીના મંદિરના પ્રાંગણમાં એક વૃક્ષ છે. તમે આ જોઈ રહ્યા છો તે કયું ઝાડ છે તે મને નથી ખબર, પણ કમેન્ટમાં તમે જણાવજો કે આ કયું વૃક્ષ છે અને કયું ફળ છે. તો દર્શક મિત્રો, આ મહાકાળી માતાના મંદિરે નવી ગાડી કોઈ પણ લે તો શરૂઆતમાં અહીંયા પૂજા કરવા માટે લઈને આવે છે. તો અત્યારે ગાડીની આ પૂજા ચાલુ છે અને આ ગાડી છે આ ભાઈની છે. આ બાજુ આવતા રહો. આ જે ગાડી છે આ ભાઈની છે, પૂજા કરવા માટે અહીંયા લઈને આવેલા છે. મહાકાળી માતાનું મંદિર છે અહીંયા ભટગામમાં, તમે જોઈ શકો છો.